કિડ્સ બોટિંગ છે, હોર્સ રાઇડિંગ છે, ગન શૂટિંગ છે. ફર્સ્ટ એક્સપિરિયન્સ હતો. મને તો પહેલા છે ને એવી બીક લાગતી હતી ને.
વાહ મમ્મા, બીક લાગી જઈ.
એક વાર તો કરવું જ જોઈએ લાઈફમાં, એકદમ મજા આવે બહુ જ.
યસ, હા, બહુ મજા આવી ગઈ.
મારા જોડે બહુ મજા આવી.
દેખો, પહેન लिया हमने. કઈ નહીં, ચલો.
હમણાં બી બબલુભાઈ ગાયબ થઈ ગયા. બોલ, ચેટલું પોણી છે, ચેટલું પોણી છે.
મજા આવી ગઈ.
પહોંચી ગયા છીએ આપણે અહીંયા અચલગઢ ફોર્ટ પર. જો, આમ જવાનું છે આગળ આપણે. તો મિત્રો, હવે અહીંયા આંચલગઢમાં છે ને, અહીંયા તમે મારી પાછળ જોઈ શકો છો, એક લેક છે, તળાવ છે. પણ પ્રાચીન સમયમાં અહીંયા છે ને આ તળાવ ઘીનું તળાવ હતું. અને અહીંયા તમને હું બતાવું છું, જો તમને જોવા મળશે ત્રણ પાડા છે. હવે એ પાડા પાછળની જે હિસ્ટ્રી છે ને એ કંઈક એવી હિસ્ટ્રી છે. ઘીનું તળાવ હતું ને એમાંથી ઘી છે ને મહાદેવજીના પૂજા અર્ચના માટે એને રોજ સવારમાં લઈ જવા માટે આવતું હતું. અને આ ત્રણ પાડા છે ને એ ઓલરેડી દરરોજ સવારમાં મોર્નિંગમાં આવે અને પછી જે આ ઘી છે એને અશુદ્ધ કરતા હતા. અને રિયલમાં એવું છે કે એ પાડા છે એ રાક્ષસ હતા. અને અહીંયા કંઈક તીર છોડવામાં આવે છે રાજાના સૈનિક તરફથી, અને પછી ત્યારથી લઈને આ પાડા છે એ અહીંયા ને અહીંયા પથ્થર બની જાય છે. અને આ રિયલ હકીકત છે, યુટ્યુબ પર બી તમે સર્ચ કરી શકો છો. એ આવી હિસ્ટ્રી મને અહીંયાની કંઈક જાણવા મળી છે. ચલો, હવે આપણે દર્શન કરવા જઈએ. સૌથી પહેલાં અંદર એન્ટર થતાં તમને અહીંયા મહાદેવ દેખાશે. શિવજીના હું અંદર શૂટ તો નથી કરી શકી કારણ કે મનાઈ હતી, પણ તમને એટલું તો કહીશ કે અહીંયા શિવજી છે એના અંગૂઠાની પૂજા કરવામાં આવે છે. અને ત્યાં છે ને ઓલરેડી ખાડો છે, શિવલિંગ નથી પણ શેષનાગ છે. આગળ નેક્સ્ટ જે બી કાંઈ છે હું બતાવીશ, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જઈએ આપણે હવે બહાર. જો, આ લોકો અહીંયા બી ખરીદી કરવા માટે લાગી ગયા હવે. તો હવે આપણે જઈ રહ્યા છીએ એડવેન્ચર માટે, ઝીપ લાઇનિંગ એ બધું છે, બહુ મજા આવવાની છે. ડિસાઈડ કરવું છે કયા એડવેન્ચરમાં જવું છે. અને અહીંયા હું તમને એ કહી દઉં કે કયા કયા છે. તો જો, ઘણા બધા છે. કિડ્સ બોટિંગ છે, હોર્સ રાઇડિંગ છે, ગન શૂટિંગ છે. પછી આગળ તમે જોઈ શકો છો બહુ જ બધા છે. એટલે કંઈ આપણને પહેલાં તો છે ને કન્ફ્યુઝ થવાશે થોડું ઘણું કે ભાઈ શું કરવું છે. આપણે હોર્સ રાઇડિંગ તો આજે પાકી જ છે અને ઝીપ લાઇનિંગ બી.
આ લોકો પહોંચી ગયા છે ચારેય જણા જીપ લાઈન કરવા માટે.
અરે તો મેં એકદમ આગે ડિયા પીછે રહ ગઈ, ફિર ઉસમે ભી વો ઉતરતે વક્ત ભી ડિયા. મજા આવી ગઈ. ફર્સ્ટ એક્સપિરિયન્સ હતો. મને તો પહેલા છે ને એવી બીક લાગતી હતી ને ફેમિલી કે શું થશે, પણ જેવા આમ અહીંયાથી આમ અહીંયા ઉપરથી છોડ્યા ને સોલિડ મજા આવી. હજુ નેક્સ્ટ જવાની ઈચ્છા થાય છે, પણ હવે ના ના, સેકન્ડ બીજું કરશું આપણે. જોઈએ હાલો, આ ભાઈનું કેવું થાય છે.
વાહ મમ્મા, બીક લાગી છે.
તમારો અનુભવ કેવો રહ્યો આજ?
બહુ મસ્ત મજા આવી ગઈ. એક વાર તો કરવું જ જોઈએ લાઈફમાં, એકદમ મજા આવે બહુ જ.
યસ, હા, અનુભવ કરવા જેવો જ છે. આ બેને તો બે ત્રણ વાર કરી લીધો છે કા?
હા, એટલે બહુ જ મજા આવી અને મને બીક બી ના લાગી.
મને પહેલા લાગતી હતી, બહુ મજા આવી ગઈ.
મારા જોડે બહુ મજા આવી.
તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ મોલ રોડ, જે રાત્રે ગઈકાલના બ્લોગમાં તમે જોયું હશે કે રાત્રે આપણે જે શોપિંગનો એરિયા મેં તમને બતાવ્યો હતો, માર્કેટ છે, એને કહેવાય છે મોલ રોડ. નક્કી લેકની બરોબર સામે છે આ. અને હવે આપણે લેકે જવાનું છે અને એ પછી વિચાર છે બોટિંગ કરવાનો. તો હવે બોટિંગ માટે તો મેં તમને બતાવ્યું કે છે ને અહીંયા ટિકિટના રેન્ટ છે પેડલ બોટ માટે બસો રૂપિયા અને શિકારા માટે અઢીસો રૂપિયા, એટલે બસોથી અઢીસો સુધીમાં તો તમે કોઈ પણ બોટિંગ કરી શકો છો. અને એ અનુભવ અહીંયા આવો ને એટલે તો કરવા જેવો જ છે. ચલો હવે ત્યારે નક્કી લેકને થોડું એક્સપ્લોર કરી દઈએ.
ફેમિલી સેફ્ટી માટે આ જરૂરી છે, કારણ કે આપણે છેક અંદર લેકમાં જતા હોય તો આ તો પહેલા પહેરવું જ પડે. દેખો, પહેન લીયા અમને. અને અહીંયા આ રીતે કંઈક બોટિંગ થાય છે, આપણે પણ આમ જે લાભ લેવાનો છે. શું થયું?
બસ હવે આ રેડી તો બધા થઈ ગયા, પણ નાવ ખાલી નથી.
આમ જો, નાવ ખાલી નથી, એમાંય જઈએ અમે સાત જણા, એટલે હવે કઈ નહીં, ચલો.
એમાં બી બબલુભાઈ ગાયબ થઈ ગયા. બબલુ.
નાના નાના બતક કેવા મસ્ત મજાના છે. એમાં એક અહીંયા એકલું પડી ગયું છે. જો,
જે બાજુ અને એ બાજુ પલ્લુ.
બરોબર આપણે વચ્ચે પહોંચી ગયા છીએ.
ગીત વાગતો હોત તો મજા આવત યાર.
હેલો, કેવું લાગે છે વચ્ચે આવીને?
બોલ, ચેટલું પોણી છે, ચેટલું પોણી છે.
ના ના ના, મસ્ત મજાના કબૂતર.
અરે કેવા કેવા મસ્ત છે.
મસ્ત બોટિંગ ચલાવવા વાળા ભાઈ મળી જશે, બહુ મનાય હશે એમને.
અહીંયાથી બધાને પાણી પ્રોવાઈડ કરે છે બધાને. હા, પાણી. બહુ મસ્ત બોટિંગ વાળા ભાઈ મળી ગયા.
એવું કેવું કીધું તમે?
બહુ વેટ કરાઈએ ભાઈએ.
ફેમિલી, તમને જે બી દેખાય છે ને એ છે ટોડ રોક. તમને પબ્લિક ઝીણી ઝીણી દેખાતી હશે જો. તો બોટિંગમાં મજા આવી ગઈ અને એ પછી છે ને હવે ભૂખ લાગી ગઈ હતી, તો અમે લોકો આવી ગયા છીએ અહીંયા જય ભવાનીમાં. કંઈક નાસ્તા જેવું કરીને પછી નીકળશું આપણે હવે રિટર્ન ઘર તરફ, કારણ કે હવે ઓલરેડી વાગી ગયા છે બપોરના ત્રણ. અને જોકે ગઈકાલના આપણે આવ્યા હતા, ઘણું બધું ફરી બી લીધું છે, થોડું અમથું બાકી રહી ગયું છે, પણ એ જગ્યાએ એવું હતું કે મતલબ જવાય એવું નહોતું અને ટાઈમનો થોડોક આપણને ઇશ્યુ હતો, એટલા માટે કરી લઈએ હવે ફટાફટ નાસ્તો. ફરી કરીને પાછા ગોઠવાઈ ગયા છીએ આપણે ગાડીમાં, જો અહીંયા પાછળ, કારણ કે હવે રિટર્ન થવાનું છે આપણે ઘરે જવા માટે. તો ચલો, અને બહુ થાકી બી ગયા છીએ, તો ફટાફટ ભાગીએ ઘર બાજુ. મિત્રો, આબુથી આપણે સાડા ચાર વાગે નીકળ્યા હતા અને અત્યારે ફાઇનલી વાગી ગયા છે સાત અને પહોંચી ગયા છીએ આપણે ઘરે. બહુ લાંબો રૂટ તો અત્યારે છે ને રિટર્નમાં જરાય ના લાગ્યો, કાલે જતી વખતે લાગ્યો હતો, પણ આજના દિવસે અને ગઈકાલે આપણને બહુ જ મજા આવી ગઈ છે. આ આબુની આપણી ટ્રીપ છે ને એકદમ સક્સેસફુલ, મસ્ત મજાની રહી છે અને એમાં બી ગ્રુપ આપણું આવું મોટું જબરું હતું એટલે વધારે મજા આવી ગઈ.
તો બસ આજનો vlog તમને કેવો લાગ્યો અને આ બે દિવસના vlogનું મને ખાસ કોમેન્ટમાં જરૂરથી કહેજો. હું રાહ જોઈશ તમારા કોમેન્ટની. તો vlog ગમે હોય તો લાઇક કરીને શેર પણ કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પણ ઓન કરજો. મળીશું ફરીથી નવા એક vlog સાથે આવતીકાલે. ત્યાં સુધી જય માતાજી.